તલોદ રોકડીયા હનુમાન દાદા મંદિર ખાતે આજે હનુમાન દાદાના જન્મોત્સવની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી.
સાબરકાંઠા જિલ્લાના તલોદ નગરમાં રેલવે સ્ટેશન પાસે આવેલ રોકડિયા હનુમાન દાદાના મંદિર ખાતે આજે ચૈત્ર સુદ પૂનમ શનિવારે દાદાનો જન્મ જયંતિ નિમિત્તે જન્મોત્સવ બહુ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. તલોદ રોકડિયા હનુમાન દાદાના જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે આજે 51 કિલો બુંદીનો મહાપ્રસાદ દાદાને ધરાવી ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો. આજે પૂજા, હવન, ધ્વજારોહણ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. રોકડિયા હનુમાન દાદાનું મંદિર વર્ષો પુરાણું છે. મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે. અહીં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અહીંયા હજારો દર્શનાર્થી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દાદાના મંદિર ખાતે મુખ્ય યજમાન તરીકે શ્રી હઠીસિંહ નરસિંહ ઝાલા પોઈડા અને પૂજન વિધિ મહારાજ જશુભાઈ કુંજ બિહારી વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. મંદિરનું આયોજન પૂજારી શ્રી નવલસિંહ નારસિંહ ઝાલા છેલ્લા 40 વર્ષથી મંદિરની સેવા કરતા આવ્યા છે. અહેવાલ Maa News, દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા.
ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. આપણા તલોદ ગામની અંદર રેલવે સ્ટેશને શ્રી રોકડિયા હનુમાનનું મંદિર વર્ષો પુરાણું છે. ત્યાં આજે હનુમાનજીને ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે અત્યારે અહીંયા શ્રી હવન કરવામાં આવ્યું તથા આરતી પૂજન કરવામાં આવી અને ભગવાનને પ્રસાદ દેવા માટે પણ દરેકને આમંત્રણ આપેલું છે. તે પ્રમાણેનું આયોજન દર સાલ ઘણા વર્ષોથી આ થતું આવેલું છે. શાસ્ત્રી શ્રી જસુભાઈ કુંજબિહારી વ્યાસ, તલોદ.
જય સિયારામ હનુમાન. આજે 12મી એપ્રિલ હનુમાન દાદાનો આજે હનુમાન જયંતિ નિમિત્તે રોકડિયા હનુમાન દાદાનું તલોદમાં આવેલું એક પુરાણું મંદિર છે અને ભાવિ ભક્તો શ્રદ્ધાથી આ મંદિરના દર્શન કરી ધન્ય અનુભવે છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. બહુ જૂનું અને પુરાણું મંદિર, ચમત્કારિક મંદિર છે અને દરેક ભાવિ ભક્તોની મનવાંછિત ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેમજ મહારાજ દાદાના આશીર્વાદથી દરેક ભાવિ ભક્તોને શ્રદ્ધાથી આશીર્વાદ આપે છે. તલોદમાં આવેલું આ રોકડિયા હનુમાનજીનું મંદિર દરેક તલોદના શ્રદ્ધાળુઓ આજે હનુમાન જયંતિની જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદ મેળવી ધન્યતા અનુભવે છે.